ફ્રેન્ડ્સ, Haridwar ના પંચતીર્થમાંનું એક પંચતીર્થ એટલે કે મા ચંડીનું મંદિર. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે અને આ મંદિરનો ઇતિહાસ અમે તમારી સાથે શેર કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, કેમ કે અમે આમાં તમને બતાવવાના છીએ Haridwar ની પૂરેપૂરી ગાઈડલાઇન. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે જઈએ માના દર્શન કરવા અને માના દર્શનની સાથે સાથે તમને મંદિરનો ઇતિહાસ પણ કહેવાના છીએ. ચંડીદેવી મંદિર જવા માટે તમે સીડીનો પણ ઉપયોગ કરી શકો છો અને સીડી પર ના જવું હોય તો તમે ઉડન ખટોલાનો પણ ઉપયોગ કરી શકો છો. ઉડન ખટોલામાં પર પર્સન બસો વીસ રૂપિયા આવવા જવાના છે અને અહીંયાથી ટિકિટ પરચેસ કરવાની હોય છે. મારી ટિકિટ ઓલરેડી અહીંયા પરચેસ થઈ ગઈ છે અમારા લોકોની. અહીંયા સમજો કે દસ જણા અને એક ચાઇલ્ડ ટિકિટ પરચેસ થઈ ગઈ છે અને હવે અહીંયા વેઇટિંગ કરીએ છીએ ઉડન ખટોલાનો. આવે એટલે સીધું ઉડન ખટોલામાં જવાનું છે. અમે લોકોએ મંચાદેવી તો ચડીને ગયા હતા અને ચંડી દેવીમાં ઉડન ખટોલાનો ઉપયોગ કર્યો છે. ઉડન ખટોલા જવા માટે અહીંયાથી ને ફ્રેન્ડ્સ એન્ટ્રી કરવાની રહી છે અને અહીંયા one by one count down શરૂ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અત્યારે અમે મા ચંડી દેવીના દર્શન કરવા માટે ઉડન ખટોલાનો યુઝ કરી લીધો છે અને અત્યારે ઉડન ખટોલો શરૂ થઈ પણ ગયો છે. અને મંચા દેવીના દર્શન કરવા માટે અમે પેદલ એટલે કે ચાલીને ગયા હતા અને અહીંયા અમે ઉડન ખટોલા લઈ લીધો છે, કેમ કે મંચા દેવીનો ડુંગર જે ચડવો એ કદાચ ઇઝી છે એવું મેં સાંભળ્યું હતું. અને અહીંયા ઉડન ખટોલાનો જે નજારો છે તમે અહીંયા જોઈ શકો છો, બહુ જ યુનિક અને બહુ જ સારો છે આ નજારો. તમે અહીંયા જુઓ ખાલી, શું જોરદાર છે. અને અહીંયાનું એટમોસ્ફિયર તો આય હાય હાય દિલને ટચ કરી જાય એવું એટમોસ્ફિયર છે, અનબિલીવેબલ. વેદુ, અમારી વેદેહી છે, નાનો ઢીંગલો, એ ઉડન ખટોલામાં પૂરેપૂરી મજા કરે છે. અને અહીંયા અમારે ધનુષ, સીતારામ સીતારામ, જય ચંડી દેવી, જય માતાજી. ગાઈસ, ચંડીદેવી મંદિર ભારતના Uttrakhand રાજ્યના પવિત્ર શહેર Haridwar માં આવેલ છે. આ મંદિર હિમાલયની સૌથી દક્ષિણી પર્વત શૃંખલા શિવાલિક પર્વતના પૂર્વ શિખર પર નીલ પર્વત ઉપર આવેલ છે. દેવી આ ઉડન ખટોલામાંથી ઉતર્યા પછી થોડુંક ચઢાણ ચડવાનું રહે છે, આ રીતનું આ રસ્તા પરથી જવાનું રહે છે અને અહીંયા ઉપર આવે છે મંદિર. હવે ઉડન ખટોલામાં ખટોલામાંથી ઉતરી ગયા છીએ અને હવે ચઢાણ ચડવાનું શરૂ કરી પણ દઈએ.
કેમ કે મોડું કરશું એટલું મોડું થતું જશે, તો મોડું શા માટે કરવું? ફ્રેન્ડ્સ, આ નીલ પર્વત પર અને મંદિરે જતા પહેલાં એક વિશાળ માર્કેટ આવે છે પર્વત ઉપર. અને ગાઈસ, અહીંયાથી ને માતાજીને ચડાવવા માટે ચુંદડી અને શ્રીફળની એવી વસ્તુ આપણે ખરીદી શકીએ છીએ અને બીજી પણ વસ્તુની અહીંયાથી આપણે શોપિંગ કરી શકીએ છીએ. તમે આ માર્કેટ અહીંયા જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, એવું કહેવાય છે કે મા ચંડી દેવીનું આ મંદિર અંદાજે બારસો વર્ષથી પણ વધારે જૂનું છે. બધા જ પ્રસિદ્ધ મંદિરની જેમ આ મંદિરની પણ એક પૌરાણિક માન્યતા છે. ગાઈસ, પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે દાનવોના રાજા શુભ અને નિશુભ દેવતાઓ ઉપર અત્યાચાર કરવા લાગ્યા અને સ્વર્ગ ઉપર પોતાનો હક જમાવવા લાગ્યા, ત્યારે માતા પાર્વતીના તેજથી દેવી ચંડિકાનો ઉદય થયો હતો. એ સમયે માતા ચંડિકાએ આ સ્થાન પર બંને રાક્ષસોનો વધ કર્યો હતો અને થોડો સમય અહીંયા આરામ કર્યો હતો. આ કારણસર આ પર્વત પર માતાનું મંદિર બન્યું હતું. ફ્રેન્ડ્સ, આ મંદિરનું નિર્માણ ઓગણીસો ને ઓગણત્રીસમાં કાશ્મીરના રાજા સુચતસિંહે કરાવ્યું હતું ગાઈસ. અને આ મંદિરમાં માતાજીના મૂર્તિનું નિર્માણ આઠમી સદીમાં આદિગુરુ શંકરાચાર્યએ કર્યું હતું અને આ મંદિરને નીલપર્વત તીર્થના રૂપથી પણ જાણીતું છે. ફ્રેન્ડ્સ, મા ચંડીદેવીનું આ મંદિર બાવન શક્તિપીઠમાંનું એક છે અને આ મંદિરને સિદ્ધપીઠના નામથી પણ જાણીતું છે. ગાઈસ, Haridwar ના પાંચ મુખ્ય તીર્થ સ્થળમાંનું એક તીર્થ સ્થળ એટલે મા ચંડીદેવીનું મંદિર. ગાઈસ, મંદિરમાં દર્શન કરવા માટે સવારના છ વાગ્યાથી ને સાંજના નવ વાગ્યા સુધીનો સમય છે અને બપોરે ગાઈસ બારથી બે વાગ્યા સુધી મંદિર બંધ રહે છે. ફ્રેન્ડ્સ, નવરાત્રિ અને ચંડી ચૌદસના દિવસે અહીંયા ભક્તોની ખૂબ જ લાંબી ભીડ લાગે છે અને અહીંયા માના દર્શને આવતા શ્રદ્ધાળુઓની મા મનોકામના પણ પૂર્ણ કરે છે. ફ્રેન્ડ્સ, આ નીલ પર્વત પર મા ચંડીના દર્શન કર્યા પછી થોડાક જ આગળ આવો અને થોડુંક ઉપર ચઢાણ કરો એટલે માતા અંજનીનું મંદિર આવે છે. તમે અહીંયાથી હવે થોડું આપણે ચઢાણ કર્યા પછી માતા અંજનીનું મંદિર અહીંયા ઉપર આવે છે. જે આ મંદિર દેખાય છે મા અંજનીનું મંદિર છે. જય માતાજી, જય માતાજી. હા.
આ મંદિર હતું મા અંજનીનું, કે જ્યાં ચંડી દેવી માતાજીનું મંદિર છે તે જ ડુંગર પર મા અંજનીનું પણ મંદિર આવેલું છે અને માતાજીના દર્શન પણ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, મા ચંડી દેવીના દર્શનની સાથે સાથે મા અંજનીના પણ દર્શન થઈ ગયા અને પવનપુત્ર હનુમાનજી મહારાજના પણ દર્શન થઈ ગયા છે. તો ગાઈસ, તમને આ video કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો, video ને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી લીધો તો પ્લીઝ જલ્દીથી જઈને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો ગાઈસ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ ડેસ્ટિનેશન પર. Thanks for watching guys.